તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે કે AI ટેક્નોલોજીથી શેરડીની ખેતી કઈ રીતે થાય છે અને તેમાં 30% વધુ ઉત્પાદન થાય છે, તેમજ 25% પાણી અને 20% ઓછા ખાતરથી આ ખેતી થાય છે. તો આ ખેતીની કઈ પદ્ધતિ છે તે પણ આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને પાંચ મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જે પણ વીડિયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો હેલો દોસ્તો, સૌપ્રથમ હું મારી મોબાઈલની સ્ક્રીનને આડી કરી દઉં છું અને તમે અહીં દેખી શકો છો કે દેશમાં પહેલી વખત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઉગાડવામાં આવી ખાંડની ખેતી, જાણો પરિણામ. તો આ છે 15/1/2025ની મહત્ત્વની જાણકારી છે. તો તમને જણાવવા જઈ રહ્યા છે કે AI ટેકનોલોજીથી હવે કૃષિ ક્ષેત્રે પણ ક્રાંતિ લાવી રહી છે. દેશમાં પ્રથમ વખત ખાંડના પાક માટે AI ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી કરવામાં આવી છે. આ તકનીક વિકાસ ખેડૂતો માટે આગાહી અને ઉત્પાદન વધારવા માટે નવી દિશામાં પગલું સાબિત થયું છે. AI ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવ્યો? વિશ્લેષણ: ખેતરના પિયત માટે યોગ્ય જમીનને ઓળખવા માટે AI આધારિત મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો. જમીન ઉપજ ક્ષમતા અને પોષક તત્વોની તપાસ કરીને ખાતર ઉપયોગ માટે ચોક્કસ માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી. વાતાવરણનું અનુમાન: હવામાન સ્થિતિ અને વરસાદના પૂર્વાનુમાન માટે AI મોડલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. દરરોજ તાપમાન અને ભેજના સ્તર આધારે પાક માટે યોગ્ય અવસ્થા નક્કી કરવામાં આવી હતી. પાણીની બચત: ડ્રીપ સિંચાઈ અને AI આધારિત સિંચાઈ પદ્ધતિથી પાણીના ઓછામાં ઓછો ઉપયોગ થયો હતો. ખેતીમાં જરૂરી પાણીને આધારે પાકને પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. જંતુનાશક નિયંત્રણ: જંતુનાશક દવાઓના હુમલા અંગે પૂર્વાનુમાન આપી યોગ્ય સમયે દવાઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ કારણે પાકને નુકસાન થવાથી બચાવવામાં આવ્યું. પરિણામોની જો વાત કરીએ તો ઉત્પાદન વધારવામાં પરંપરાગત પદ્ધતિઓની સરખામણીએ ખાંડના પાકમાં 30%થી વધુ ઉત્પાદનમાં વધારો નોંધાયો છે. પાણી અને ખાતરની બચત: એઆઈના ઉપયોગથી પાણીને કારણે 25% અને ખાતરનો 20% ઓછો વપરાશ થયું. પાકની ગુણવત્તામાં સુધારો: ખાંડના ગુણવત્તાવાળા ઉત્પાદનમાં સુધારો થયો, જેનાથી બજારમાં વધુ કિંમત મળી શકે છે. ખેડૂતો માટે ભાવિની શક્યતાઓ: AI ટેક્નોલોજી ખેડૂતો માટે કૃષિ વધુ લોકપ્રિય અને ટેકનોલોજી મૈત્રીપૂર્ણ બની રહી છે. આ પહેલ ખેડૂતોએ ઓછા ખર્ચે વધુ નફો મેળવી શકે છે. આ મોડેલ બીજા પાક માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે. તે ઉપરાંત જો વાત કરીએ તો તમે અહીં ઘઉંના લઘુત્તમ આધાર મૂલ્યની પણ મહત્ત્વની જાણકારી મેળવી શકો છો. તો આ એપ્લિકેશનનું નામ છે ખેડૂતની મોજ. તો ખેડૂતની મોજ એપ્લિકેશનમાં જઈને તમે આવી ઘણી બધી માહિતી જોઈ શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છે નવા ટોપિક પર અને નવા વીડિયો સાથે.